મિત્રો અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સત્યાવીસ જૂન બે હજાર પચ્ચીસને શુક્રવારનું રાશિફળ મિત્રો અમારી ચેનલને ફોલો કરો જેથી આપને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળે મેષ રાશિફળ જીવન તરફ ઉદાર અભિગમ કેળવો તમે જે પરિસ્થિતિમાં જીવો છો તે વિશે ફરિયાદ કરવાનો અથવા તે અંગે નિરાશ થવાનો કોઈ અર્થ નથી જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજ ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે મિત્રોનો સાથ રાહત આપશે તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો તમે જો કોઈ નવું સાહસ શરૂ કરવાનો વિચારી રહ્યા હો તો ઝડપથી નિર્ણય લો કેમ કે ગ્રહો તમારી તરફેણમાં છે તમે જે કરવા માગો છો તે કરતા ગભરાતા નહીં આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો ઉપાય ગરીબ અને જરૂરિયાતમંદોને લોખંડના વાસણમાં દાન આપો અને પરિવારની સુખી ક્ષણોને ભેગી કરો વૃષભ રાશિફલ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે પારિવારિક સમસ્યાઓને ઉચ્ચ પ્રાથમિકતા આપવી જોઈએ વધુ મોડું કર્યા વિના તમારે એ વિશે ચર્ચા કરવી જોઈએ કેમ કે એકવાર આ બાબત ઉકેલાઈ જશે પછી ઘરના મોરચે જીવન એકદમ સરળ થઈ જશે અને તમે તેમના પર અસર પાડવામાં સફળ થશો કામ બાકી હોવા છતાં રોમાન્સ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે તમારી નવી યોજનાઓ અને સાહસો વિશે ભાગીદારો ઉત્સાહિત હશે તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર બનાવી શકો છો તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજશે ઉપાય દેવી સરસ્વતીની વાદળી ફૂલો અર્પણ કરીને પૂજા કરવું કુટુંબ જીવન માટે લાભદાયક છે મિથુન રાશિફળ આજે તમને ઘેરી વળનાર લાગણીશીલ મૂળમાંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળને ભૂલવો પડશે પોતાના જીવનસાથી જોડે ધન સંબંધી કોઈ બાબતને લઈ ઝઘડો થઈ શકે છે હાલાંકી તમે તમારા શાંત સ્વભાવથી બધું ઠીક કરી દેશો તમારા બાળકોની ચિંતાઓમાં સહકાર આપવું મહત્વનો છે અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે કોઈ ખર્ચાળ સાહસ પર સહી સિક્કા કરવા પહેલાં તમારી નિર્ણય શક્તિનો ઉપયોગ કરો આજે તમને વાસા સાસુ સસરા તરફથી કોઈ ખરાબ સમાચાર મળી શકે છે જેના કારણે તમારું મન ઉદાસ થઈ શકે છે અને તમે વિચારવામાં ઘણો સમય પસાર કરી શકો છો તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે ઉપાય પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો કર્ક રાશિફળ માનસિક ભય તમને હદોત્સાહ કરી શકે છે હકારાત્મક રીતે વિચારવું તથા ઉજલી બાજુ તરફ જોવું એ આ ભયને કિનારે રાખશે આજે ઘરથી નીકળતા પહેલાં વડીલોનું આશીર્વાદ લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે કેટલાક માટે નવો રોમાંસ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે લાયક કર્મચારીઓ માટે નાણાંકીય લાભો તથા બઢતી આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે ઉપાય તંદુરસ્ત રહેવા માટે દૂધ દહીં કપૂર અને સફેદ ફૂલ દાન કરો સિંગે રાશિફળ તમારો ગુસ્સો કોઈકને વધુ મુશ્કેલીમાં મૂકી દેશે આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો ઉપયોગી થવાની તમારી શક્તિને હકારાત્મક વિચારો સાથે વિકસાવો અને લોકો તરફથી મળતા સૂચનોને તમારા પરિવારના ફાયદા માટે અપનાવો હિંમત હારતા નહીં નિષ્ફળતા કુદરતી બાબત છે અને આ જીવનની સુંદરતા છે મહત્વના લોકો સાથે હળોમળો ત્યારે તમારા આખા કાન ખુલ્લા રાખો કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે ઉપાય પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ કેસર પીરું ચંદન અને પીરા ચણાનો ઉપયોગ સ્વાસ્થ્ય વધાશે અન્ય રાશિફળ તમને તમારી જાક માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમજીવન ઝળકાવી શકો છો કોઈ પણ ભાગીદારીમાં જોડાતા પૂર્વે તમારી અંદરની લાગણીને સાંભળજો ટેક્સ તથા વીમાને લાગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે વ્યવસાયિક મોરચા પર સતત વિકાસ માટે ધન રાખજો કે તમારો પૂજા સ્થાન પરિવારની વેદી અથવા પૂજા ઘરની જગ્યાના બદલાય તુલા રાશિ પર ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબલને ઓર વધારશે બીજા દિવસોની સરખામણીમાં આજનો દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે પ્રિયપાતો સાથે ઝઘડો કરાવે એવા મુદ્દાઓ ટાળવા તમારી માટે શ્રેષ્ઠ રહેશે તમારા મિત્ર સાથે બહાર જાઓ ત્યારે સારી રીતે વર્તો આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે તમારા લગ્નજીવન પર તમારા પરિવારને કારણ અવળી અસર પડી શકે છે પણ તમે આ બને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો ઉપાય શ્રી સુક્તમનું પાઠ વિશેષકર શુક્રવારે કરવાથી તમારો પ્રેમજીવન પોષિત થશે વૃશ્ચિક રાશિપળ વ્યાયામ દ્વારા તમે તમારા વજનને અંકુશ હેઠળ રાખી શકશો રોકાણ કરવું જોઈએ પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે જો તમે આજે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો કામના સ્થળે આજનો દિવસ અદ્ભુત રીતે વીતશે એવું જણાય છે તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો ઉપાય દાંત સાફ કરવા માટે નીમની લાકડીનો ઉપયોગ કરો અને સારો વિત્તીય જીવન સાચો ધન રાશિફલ ઘરનું એન્શન તમને ગુસ્સે કરશે તેને દબાવવાથી શારીરિક સમસ્યા વધશે શારીરિક પ્રવૃત્તિ દ્વારા તેનાથી છૂટકારો મેળો હેચેન કરનારી પરિસ્થિતિને છોડી દેવી જ બહેતર છે ગ્રહનક્ષત્રોની સ્થિતિ આજના દિવસ માટે સારી નથી તેથી આજના દિવસે તમારે તમારા ધનની ખાસ શુક્રક્ષા રાખવી જોઈએ મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે પ્રેમ હંમેશા ઊંડી ભાવનાઓ ધરાવતું હોય છે અને આજે તમને એનો અનુભવ થશે તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવે છે વ્યર્થવાદ વિવાદમાં આજે ખાલી સમય બગડી શકે છે જે તમને દિવસના અંતે નિરાશ કરશે જ્યાં સુધી લગ્નજીવનનો સવાલ છે પરિસ્થિતિ અસાધારણપણે તમારી તરફેરમાં આવતી હોવાનું જણાશે ઉપાય સ્નેહ દેખાડવો અને વિધવાઓની મદદ કરવી સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ હોય છે મકર રાશિફળ આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તનાવ ટાળો જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે પરિવારના સભ્યો સાથે શાંતિભર્યું દિવસ માણો લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાથે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે આજે તમે પ્રોજેક્ટ પૂરો કરશો ત્યારે તમને ઘણો સંતોષ મળશે જે તમે ઘણા સમય પહેલાં શરૂ કર્યો હતો તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતા હોવાનો શા માટે કહેવાય છે ઉપાય ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે મસૂરની ડાળ મસૂર દાળનો દાન કરો અને બીજી કોઈ તરીકે એમની મદદ કરો કુંભ રાશિફળ તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે પણ તમારો આવેશ કાબૂમાં રાખજો કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે તમારી પાસે સમય હશે પરંતુ આ હોવા છતાં તમે એવું કંઈ પણ કરી શકશો નહીં જે તમને સંતોષ આપે લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે ઉપાય વ્યવસાયમાં ત્વરિત વિકાસ માટે ઓમ કેમ કેતવે ઓમ કેમ કેતવે નમઃ નો અગિયાર વખત જાપ કરો મીન રાશિફળ તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂરું શરત છે મગજે તમારા જીવનનું પ્રવેશદ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામરી બળાઈ ફૂંકશે જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે સઘન પ્રયત્નો કરો તમે ચોક્કસ નસીબવાન પુરવાર થશો કેમ કે આજનો દિવસ તમારો છે કામના સ્થળે આજે બધું જ તમારી તરફ વહોનું જણાય છે આજે આ રાશિના કેટલાક વિદ્યાર્થીઓ લેપટોપ અથવા ટીવી પર મૂવી જોઈને પોતાનો કિંમતી સમય વિતાવી શકે છે માત્ર નાનકરા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે કુટુંબના કલ્યાણ અને સુખ માટે કુટુંબમાં દારૂનો વપરાશ ના કરો સૂર્ય એક સાત્વિક ગ્રહ હોવાના લીધે તામસિક ઉત્તાદોનો વિરોધી છે વિડિયો જોવા બદલ આપનો ખૂબ બહોત આભાર વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો